માળિયાહાટીના કિસાનપરા તેમજ પોલીસ પરિવાર સંયુક્ત દ્વારા રામદેવ દિવાળી ઉજવવામાં આવી. માળિયાહાટીનામાં ચુસ્ત બંદોબસ્ત રાખતા શાંતિપૂર્ણ માહોલમાં રામોત્સવ ઉજવાયો. ઠેર ઠેર જગ્યાએ માળિયાહાટીના પીએસઆઈ પી કે ગઢવીને તેમજ પોલીસ સ્ટાફને બહેનો દ્વારા તિલક કરી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. માળિયાહાટીના કિસાનપરા તેમજ પોલીસ પરિવાર દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. માળિયાહાટીના પોલીસ સ્ટેશન લાઇન ખાતે પોલીસ પરિવારના સભ્યો તેમજ આજુબાજુમાં રહેતા લતાવાસીઓએ પોલીસ લાઇન ખાતે અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે માળિયાહાટીનાની જાહેર જનતાએ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા, ડીવાયએસપી કોડિયાતર, માળિયાહાટીના પીએસઆઈ પી કે ગઢવી તેમજ માળિયાહાટીના સમગ્ર પોલીસ સ્ટાફનો ખરા હૃદયપૂર્વક આભાર માન્યો હતો. Bureau report Pratap Sisodiya, GA news, Maliya Hatina.
મારું નામ મુકેશભાઈ ફુલેત્રા. આજે આ ભારત દેશની અંદર રામ ભગવાનની અયોધ્યાની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તેમાં માળિયાહાટીના કિસાનપરા અને પોલીસ લાઇનના સંયુક્ત ઉપક્રમે સરસ મજાનો ધાર્મિક ઉત્સવ પોલીસ સ્ટેશન પોલીસ લાઇનની અંદર ઉજવવામાં આવેલો છે. ત્યાં ભગવાન રામની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. ત્યાં બપોરના લાઈવ આરતી પણ અમે બધા સાથે મળીને કરી અને આખે આખા ગામની અંદર, પૂરા ગામની અંદર સરઘસ યાત્રા, રામ યાત્રા કાઢવામાં આવી, જેમાં બહોળી સંખ્યાની અંદર ભાઈઓ અને બહેનોએ ખૂબ ઉત્સાહભેર અને આનંદ વિભોર થઈ અને તેમાં ભાગ લીધો હતો. આ તકે માળિયા પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબ, જિલ્લાના વડા અને આ બધા સરકારી કર્મચારીઓ અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને અમારી સાથે આનંદભર રામલીલાનો જે ઉત્સવ છે એ ઉજવવામાં આવ્યો હતો. અસ્તુ, જય શ્રી રામ.